જો તો વિશ્વાસ નહીં કરો. આમ જો ગાઈસ, આમ જો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો અમે આવી ગયા કેવા પાર્કમાં? અટલ સરોવરમાં આવી ગયા હે. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો તમને સરસ લાલ સરોવર આમ દેખાય, જો ઓલી બાજુ લાલ સરોવર દેખાય, આ બાજુ કાળું દેખાય. મોજે દરિયા હો યુટ્યુબ ફેમિલી, જોવો. ચાલુમાં ને ચાલુમાં પાછળ નથી થતો, નથી દેખાડે. શેનો સીન લેસ? હે, નથી જોયું?
નથી જોયું.
બે બે તો માછલા પકડે.
હાલો દેખાડું આમ. આગળ આવી લાવો.
આ સાઈડ.
આ સાઈડ. આગળ બનાવું.
આ ડબ્બો છે, શેનો ડબ્બો એની નથી ખબર. અમે પેલી વાર આવ્યા ડબ્બો જોવા. ડબ્બો આ દેખાય, આ દેખાય ડબ્બો હે.
જો એરોપ્લેન આવી ગયું નજીક આવી ગયું.
બાપા ધોકો લઈને તો જો ઊભા પાડી દઈએ અમે ને એક ધોકે. હે એમ નહીં, આ બાપા ધોકો લઈને ઊભા, એક ધોકે પાડી દઈએ અમે. જોઈ લ્યો, અરે મચ્છરી આવી ગયા હે.
કેમ બંધ કર્યું તું?
હે? વાંદરાને કોઈ ઠેકડા મારવા જાય એમ ભાઈ. આ બાજુ વાંદરા ઠેકડા મારે એવું છે જો.
તમારે જોવો હોય ચાલો, વાંદરા ઠેકડા મારવા હોય ચાલો. રેલવેના ફાટા ઉપર આવી જાય.
તો જો આ રેલવેના ફાટા ઉપર આવી ગયા હે. હાલતા ટ્રેન આવી જાય, ખબર નહીં પડતી ક્યારે આવી જાય એવું હોય. આ બાજુ બધે હે ને જોઈ લ્યો. ખડ તો એવું હોય, બળદિયા ખાય એવું છે. લીલું શું બાયણે કોઈ તે મળતું ને આમ તો કોઈ ધણી નથી. જો તેને માલ ઢોર હોય આવો ને તો પાર્કમાં ખાલી ખડ લેવા જાવ છો. હા, પાર્કનું નામ એવું અટલ બિહારી જેવું યાદ નથી રહેતું. નહીં, યાદ નથી રહેતું એમ, બીજું કાંઈ નહીં. જોજે આ કસરત થાય. ક્યાં ગયો? આ રહ્યો. શૌચાલય છે અહીંયા, કોઈ જવું હોય છૂટે. હાલે આમ.
ઉભરી આ આપણે કસરત કરવી.
કે હા, નહીં વારો આવે.
કરાવો.
રેલગાડીનું વાહન ઉપાડ્યું ભાઈ.
રેલગાડી ચાલુ કરી હવે બહારી.
રેલગાડીનું હેન્ડલ ઉપાડ્યું.
ઓલા કંઈક નકશામાં ગોતે છે, હું ગોતતા હોય.
જાણે.
ભારતનો નકશો નથી ભાઈ, અટલ પાર્કનો નકશો છે. હા, અટલ સરોવર રાજકોટમાં રાતનો વ્યૂ જોવા માટે આવી જજો. આ બાજુ જમણવાર નથી લાગતું. જો પાછળનો ગેટનું લોકેશન તો જો, એક નંબર આવે. આમાં લો, અમારી સ્ટ્રીટ ઘરે ભૂલી ગયા વિડીયો શૂટ કરવાની. ઘરેથી ફોન આવ્યો હમણાં. આ મને કંઈક મળ્યું, કંઈક મળ્યું. જો, મકર સંક્રાંતિની પતંગ મળી અટલ સરોવરમાં. હા, ઓય મોજે દરિયા.
એટલે જાય.
વાહ ભાઈ વાહ, આ મ્યુઝિક વાગે. મોજ આવે એક નંબર ગાઈસ, સાચું કહું ને, એક નંબર મોજ આવે. આવો.
એટલે ભૂદર પાર્ક ચાલુ કે બંધ?
જો વ્યૂ જો તમે, વ્યૂ આવે એક નંબર એટલે એક નંબર.
થાંભલા ભટકાતો ને.
થાંભલામાં ભટકાય નહીં અત્યારે તો. અમારા યુટ્યુબ ફેમિલી માટે ગમે એ થાંભલામાં ભટકાય તો કુરબાન છે. જો પપ્પાની બધી, ખાલી પપ્પાની બધી કાંઈ ઘટે નહીં. આયા બેવું આપણે અહીંયા બેવાનું થાય. કેતન, ચડવું છે ને આપણે આને ચડાવો હો અહીંયા, ગમે એ થાય, લાખ રૂપિયા દેવા પડે ચડાવો, બાકી ચડાવો બાદ. પપ્પાની પરી જો. જવાનું રેલવે ટ્રેક આવી, ટ્રેન આવે હો. ધ્યાન રાખજો. હાલતા ચડી જાય.
અટલ સરોવર, અટલ સરોવર, હાલો. લાઈટ છે ઓલું ને એમાં.